પાક નુકસાનીના પૈસા જેની સહાય હજુ ઘણા ખેડૂતોના ખાતામાં આવી નથી, એના માટે મેં ત્રણ વીડિયો આગળ બનાવેલા છે. તો એમાં અસંખ્ય કોમેન્ટો આવેલી છે મિત્રો. એમાં મેઇન કોમેન્ટ હતી કે પૈસા આવ્યા નથી અથવા ઓછા આવ્યા છે મિત્રો. તો પૈસા નથી આવ્યા તો મિત્રો વેઇટ કરવાનો છે, કેમ કે હજુ ઘણા બધા ખેડૂતોના પૈસા આવવાના ચાલુ છે. તો આટલી મોટી રકમ એક એકદમ સાથે નથી આવતી, પાર્ટમાં આવે છે, હપ્તામાં આવે છે, એટલા માટે વેઇટ કરો. અને જેને પૈસા ઓછા મળ્યા છે એનો બીજો હપ્તો મિત્રો આવશે. ઘણા બધાના મિત્રો કાલે પણ આવી ગયા, ઘણા બધાના મેસેજ કાલે આવ્યા હતા કે સાહેબ પૈસા જમા થઈ ગયા છે મિત્રો. આ સિવાય ઘણી બધી કોમેન્ટો એવી હતી જે મૂંઝવતા પ્રશ્નો, જેનું સમાધાન મેં આ વિડીયોમાં આપેલું છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને મારા ચેનલને ફોલો હાલ જ કરી લેજો મિત્રો. તો સૌથી પહેલાં કોમેન્ટ હતી રજની પટેલની કે મારા મમ્મીના નામે જમીન છે, અમે બંને ભાઈ વારસદાર છીએ, પણ આધાર સીડિંગ થતું નથી અને છોકરાના ખાતામાં પૈસા કેવી રીતે લેવા? તો રજનીભાઈ, સૌથી પહેલાં તમે વારસાઈ કરાવી નથી, તો મારે વારસાઈ કરાવવી પડશે. વારસાઈ કરાવ્યા પછી આધાર સીડિંગ થશે અને ડીબીટી થઈ અને તમારા ખાતામાં પૈસા આવશે રજનીભાઈ. બીજી કોમેન્ટ હતી ડીકે ડાંગર સાહેબની કે સાહેબ જમા થઈ ગયા છે પણ પાક ધિરાણ રિન્યુ ન હોવાથી, ખાતું બ્લોક હોવાથી ઉપડતા નથી, એના માટે રસ્તો જણાવશો. તો ડાંગર સાહેબ, તમારે સૌથી પહેલાં પાક ધિરાણ રિન્યુ નથી તો બેંકમાં જઈને પાક ધિરાણને રિન્યુ કરાવવું પડશે. પાક ધિરાણ રિન્યુ કરાવ કરાવતા પહેલાં તમારા પૈસા ખાતામાં જમા નહીં થાય, એટલે આ એક ખાસ બેંકમાં જઈ અને સૌપ્રથમ કરી આવ. બીજી કોમેન્ટ લાલજી કુમાર એક મકાસના કે પૈસા બીજા એકાઉન્ટમાં ગયા છે તો શું કરવું? તો લાલજીભાઈ, પૈસા તમે જે ફોર્મ ભર્યા છે એમાં એકાઉન્ટ નંબર ચેક કરો, જે એમાં એકાઉન્ટ નંબર તમે આપ્યો હશે એ એકાઉન્ટ નંબરમાં જ પૈસા હશે, બીજા ક્યાંય નહીં જાય, એટલે જરાક ટેન્શન લેશો નહીં, તમે ફોર્મ ચેક કરો એકવાર. બીજી કોમેન્ટ છે સુનિલ પરમારની, સાહેબ જો ગ્રામ સેવક લાંચ માગે તો કોને કોન્ટેક્ટ કરવો? તો સુનિલભાઈ, મેં એનો રિપ્લાય તમને કોમેન્ટમાં આપેલો છે, એનો રસ્તો મેં બતાવેલો છે કોમેન્ટમાં, તો એ ખાસ ચેક કરી લો. કોમેન્ટ રામભાઈ બોલિયાની છે કે સહાયના પૈસા આવી ગયા છે પણ પીએમ કિસાનનો બે હજારનો હપ્તો મળતો નથી. તો રામભાઈ, તમે ગામના વીસીને કોન્ટેક્ટ કરી શકો છો અને સીએસસી સેન્ટરમાં પણ તમે જઈ શકો છો. આ બંને જગ્યાએ તમે જઈ ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાનું હાલમાં ચાલુ છે અને તમારો થઈ શકે છે, તો આ કોન્ટેક્ટ કરી અને તે કરાવી દો રામભાઈ. મયુર પટેલની કોમેન્ટ કે ડીબીટી એકાઉન્ટમાં સહાય જમા નથી થયા, પરંતુ એકાઉન્ટમાં ડીબીટી કરાવ્યા આજે પંદર દિવસ થયા, સહાય મળી નથી. બેંકે કહ્યું ડીબીટી થઈ ગયું, ગ્રામ સેવક કહે છે કે હજુ અપડેટ નહીં થયું. તો મયુરભાઈ, એમાં એવું હોય છે કે ડીબીટી કરાવ્યા પછી પંદરથી ત્રીસ દિવસનો ટાઈમ હોય છે, તો હજુ તમારે અપડેટ નહીં થયું હોય, ગ્રામ સેવકની વાત સાચી હશે, તો તમારે હજુ પણ પંદર દિવસ બીજા વેઇટ કરી લો, તમારું ડીબીટી એકાઉન્ટ ઓપન થઈ જશે. ઓકે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. એ બધી કોમેન્ટો છે કે મારા પિતા અથવા માતાના નામે જમીન હતી, હવે એ એક્સપાયર થઈ ગયા છે, ઓફ થઈ ગયા છે, તો હવે શું કરું? તો મિત્રો, સૌપ્રથમ તમારે વારસાઈ કરાવવાની રહેશે, મરણનો દાખલો તમારે રજૂ કર્યા પછી તમારે વારસાઈ કરાવી, પછી તમારે આધાર સીડિંગ અને ડીબીટી કરીને તમારે પૈસા ખાતામાં આવશે. તો આ પ્રોસેસ તમે ખાસ કરાવી લેજો મિત્રો. બીજો મૂંઝવતો પ્રશ્ન એ હતો કે પૈસા અડધા આવ્યા છે, અડધા હપ્તા આવ્યા છે, કે આટલા હેક્ટર જમીન હોવાથી મારા ખાતામાં બે હજાર આવ્યા છે, ત્રણ હજાર આવ્યા છે. તો મિત્રો, ગભરાવાની કોઈ જરૂર નથી. આ હપ્તામાં પૈસા આવ્યા છે તો બીજા હપ્તામાં પૈસા આવી જશે, એટલે ટેન્શન લેવાની કોઈ જરૂર નથી મિત્રો. વેઇટ કરો, પૈસા જરૂરથી આવશે મિત્રો. અને આવા જ વીડિયો જોવા માટે મારી ચેનલને ખાસ ફોલો કરજો.